નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B1 news. હવે જોઈએ અગત્યના સમાચાર. જૂનાગઢના એક સાધુ સાથે વડોદરાની ટ્રાન્સજેન્ડરનો રંગરેલિયા મનાવતો વીડિયો વાયરલ થતા વડોદરામાં સનસનાટી મચી ગઈ છે, તો બીજી તરફ જૂનાગઢ પંથકમાં ચર્ચાનો વિષય બનેલા આ પ્રકરણથી સાધુ સંતોમાં ભારે રોષ ફેલાયો છે. ટ્રાન્સજેન્ડરે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે સાધુ લગ્નની લાલચ આપી વિશ્વાસઘાત અને છેતરપિંડી કરી ફરાર થઈ ગયો છે. ઉલ્લેખનીય છે કે ટ્રાન્સજેન્ડર હિમાની પટેલ અને સાધુ ગોવિંદગીરી એકબીજાને હાર પહેરાવતો વીડિયો ઉપરાંત બંને વચ્ચે કોઈ મતભેદ ન હતો તે સમયના ફોટો વીડિયો બંનેએ પોતાના સોશિયલ મીડિયામાં વાયરલ કરતા ચકચાર મચી ગઈ હતી. એકબીજાને હાર પહેરાવી લગ્ન કર્યા હોવાનો અને પરિવારજનો અને એક બાળક સાથેનો વીડિયો પણ સોશિયલ મીડિયામાં મૂકવામાં આવ્યો છે. તે વીડિયો મારા અને સાધુ ગોવિંદગીરીના હોવાનું હિમાની પટેલે જણાવ્યું છે. ઉલ્લેખનીય છે કે ટ્રાન્સજેન્ડર હિમાની પટેલ અને સાધુ ગોવિંદગીરી એકબીજાને હાર પહેરાવતા વીડિયો ઉપરાંત બંને વચ્ચે કોઈ મતભેદ ન હતો તે સમયના ફોટો વીડિયો બંને પોતાના સોશિયલ મીડિયામાં વાયરલ કરતા ચકચાર મચી ગઈ હતી.
वो तो मैंने ज़्यादा गौर नहीं दिया, लेकिन हाँ वो फ़ोटो मेरे साथ ही था और मेरे साथ वो 6-7 महीने में रहे हैं और यहाँ रहने के बाद उन्होंने भगवे भी उतार दिए थे और भगवे उतारने के बाद वो यहाँ से झूठ बोल के गए मेरे से 50,000 रुपये लेके और वो भाग गया। फिर मेरे को हर जगह से ब्लॉक कर दिया। इस विषय ने मुझे बहुत ही अंदर से डिस्टर्ब कर दिया, क्योंकि वो मेरे साथ रिलेशनशिप में थे और वो मेरे बारे में सब कुछ जानते थे और सब जगह पे सोशल मीडिया पे मेरे साथ फ़ोटो वीडियो भी डालते थे हर जगह पे। और पिछले कुछ टाइम से उन्होंने मुझे ब्लॉक करके रखा है और झूठ बोल के गए मुझसे कि मैं आ रहा हूँ, 50,000 रुपये लेके गया था प्रॉपर्टी का कुछ नाम लेके अपनी, वो सदन झूठ था। वो रहवासी बीकानेर राजस्थान के है ऐसा मुझे उन्होंने बताया हुआ था। उनका सोशल मीडिया पेज है श्री महंत गोविंद गिरी महाराज, और उन्होंने मेरे साथ बहुत सारी फ़ोटो वीडियो भी डाले हुए थे जो कॉलेज में थे, जो उन्होंने हटा दिए हैं। मेरे सोशल मीडिया पेज है ऑफिशियल स्नो वाइट, उसके अंदर आप जाके देख सकते हो कि वो फोटो वीडियो जो जितने भी हम लोगों ने कॉलेज में डाले थे वो सब मेरे इंस्टा पेज में पड़े हुए हैं। और वो इंसान मेरे साथ, वो महाराज मेरे साथ रिलेशनशिप में थे और उन्होंने मेरे साथ धोखाधड़ी करके मेरे से पैसे लेके वो इंसान यहाँ से फरार हो गया। गोविंद गिरी महाराज ने मेरे साथ बहुत गलत किया है, मेरी भावनाओं के साथ बहुत ही ठेस, मेरी भावनाओं को बहुत ठेस पहुंचाया है और मुझे आप सब लोगों से न्याय चाहिए। प्लीज़ मेरा सपोर्ट कीजिए और मुझे न्याय दिलाइए ताकि मैं आगे जाके थोड़ा अपना माइंड स्टेबल कर सकूं, क्योंकि मैं बहुत डिस्टर्ब रहती हूँ इस चीज़ से, माइंड से। और लोग मुझे बहुत ही पूछते हैं, वो इंसान बहुत ही बाद में मुझे पता चला कि उन्होंने बहुत जगह फ्रॉड भी किया हुआ है और बहुत सारे लोगों के मुझे DM आए हैं इंस्टाग्राम पे कि वो इंसान फ्रॉड है ये।
અમારે જવાનું બોલવાનું તો બોલો, ના બોલો તો ના કહી દો.
હા, એકચ્યુઅલી એવું છે કે મારી સાથે જે જુનાગઢ અખાડાના હરિગીરી મહારાજના જે શિષ્ય છે, એમણે મારી સાથે પ્રેમના સંબંધની અંદર રાખીને 6 મહિના મારી સાથે રહ્યા છે મારા ફ્લેટ પર ને મારા ઘરે. એના પછી એમણે મારી સાથે ફ્રોડ કર્યું છે, 50,000 રૂપિયા લઈને એ ફરાર થઈ ગયા છે.
પાછળ પાછળ ના જાઓ, ઉભા રહો એક જગ્યાએ. હવે ક્યારે સંબંધ થયા? લગ્નના વિડીયો તમે નાખ્યા છે, શું છે માહિતી?
હા હા, એટલે મારા એમની સાથે 6 મહિના પહેલા એવી રીતે હતું ને ગણપતિમાં એ ઘરે આવેલા હતા ત્યારે મારું એમની સાથે એવા સંબંધને એવી રીતે હતું ને વિડીયો મેં મૂક્યા હતા.
લગ્ન થયા છે તમારા?
હા, નહીં, કોર્ટ મેરેજ ને એવું તેવું નથી થયું, પણ એવું ફુલહાર રીતે ઘરે એવી રીતે થયું છે.
રજીસ્ટર થયા છે?
પણ એ સાધુ છે એમને
તમારા ફેમિલી સહમત હતા કે કેમ?
હા, ફેમિલી વાળા બધા સંમત હતા ને સાક્ષી પણ હતા ફેમિલી વાળા.
ના, પણ એ ક્યાંના છે, શું નામ છે?
એમનું હરિગીરી મહારાજના શિષ્ય છે, એમનું ગોવિંદગીરી મહારાજ નામ છે.
ક્યાંના છે?
એ જૂના અખાડાથી અને મને મળ્યા હતા હરિદ્વાર.
મૂળ ક્યાંના છે?
તમે કેવી રીતે સંપર્કમાં આવ્યા હતા? આખી વાત શું હતી?
અરે, એક જગ્યાએ ઉભા રહો, પાછળ પાછળ ના જાઓ, અમારે આગળ આવવું પડે.
અરે, તમે લોકો આગળ આવશો તો હું પાછળ જઈશ ને.
સારું, આ મામલે તમે પોલીસ ફરિયાદ કરી છે?
તમે કેવી રીતે સંપર્કમાં આવ્યા?
હા, આ મામલે બાબતે હું પોલીસ ફરિયાદ પણ આજે જ કરવાની છું અને અહીંયા આગળ હું ઇન્ટરવ્યુ માટે આવેલી છું શાંતિ
સારું
કઈ કઈ જગ્યાએ તમે ફરિયાદ કરવાના? પોલીસ ફરિયાદ?
બાપોદ પોલીસ સ્ટેશનમાં હું ફરિયાદ કરીશ, જે મારા ઘરની પાસે જ પડે છે, ત્યાં હું ફરિયાદ કરીશ.
તમારી માંગણી શું?
મારી માંગણી એ છે કે મારી સાથે જે ફ્રોડ થયો છે અને જે છેતરપિંડી કરવામાં આવેલી છે એનો મને ન્યાય મળે.
અચ્છા, તમે સંપર્કમાં ક્યારે આવ્યા હતા અને કેવી રીતે તમે એમના પરિચયમાં આવ્યા હતા?
6 મહિના પહેલા હું એમના સંપર્કમાં આવેલી હતી અને 6 થી 7 મહિના અમે લોકો સાથે રહ્યા છે અને જે બી કંઈ થયું છે બધું મારા જ ફાઇનાન્શિયલી, because એ મારા જ છે, એમની પાસે કોઈ ફાઇનાન્સ સ્ટેબલ નથી, તો એ બધા મારા જ પૈસેથી એમને શું કહેવાય, અય્યાસી કરી છે.
હા, આપને ખબર હતી કે
સારું, સૌથી પહેલા બંને ટચમાં ક્યારે આયા? કોણે કોની સાથે પહેલી વાત કરી?
એમણે મારી સાથે વાત કરી જ્યારે હું જૂના હરિદ્વાર હતી બિરલા ઘાટ ઉપર, તો એ સામુથી ત્યાં આગળથી આવીને મારી સાથે વાત કરી.
પછી કેવી રીતે વાત આગળ વધી કે તમે લગ્ન સુધી ગયા?
એટલે એકચ્યુઅલી હું ત્યાં આગળ સાંજનો સમય હતો તો હું ગંગા ઘાટ પર બેઠી હતી, ત્યાં આગળ થોડી માઇન્ડલી ડિસ્ટર્બ હતી, એના કારણે તો એ મને ત્યાં આગળ મળ્યા હતા.
લગ્નની વાત કેવી રીતે થઈ ત્યાંથી શરૂઆત?
શરૂઆત તો ત્યાંથી નથી થઈ, because of મેં થોડી માઇન્ડલી ડિસ્ટર્બ હતી, તો એમણે મને ધીરે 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 ભેળવી આ બાબતે અને એમાંથી મને એમને એ કર્યું, માઇન્ડ વોશ કરીને.
બંને પરિવાર સહમતિ હતી? લગ્ન થયા તો બંને પરિવારની સહમતિ હતી?
એમના કોઈ પરિવારમાં છે જ નહીં.
એમના પરિવાર
ના ના, એમના પરિવારમાં કોઈ છે જ નહીં.
સાથે ક્યાં રહેતા હતા પછી?
એકચ્યુઅલી ગુજરાતમાં તો 2 મહિના જેવું રહ્યા છે વડોદરામાં, અને એના પહેલા અમે લોકો મુંબઈ અને ઉત્તરાખંડમાં વધારે રહેલા છે.
ત્યાં કેવી રીતે રહેતા હતા? રેન્ટ પર રહેતા હતા, હોટલમાં રહેતા હતા?
હા, રેન્ટ પર રહેતા હતા ને આશ્રમમાં પણ ત્યાં રહેલા છે.
એટલે પૈસા કોણ કાઢતું હતું વાળું?
એ બધા ફાઇનાન્શિયલી તો મેં જ કરેલું છે.
મારે સવાલ એ છે, મૂળ સવાલ એ છે કે કોઈ સાધુ હોય તેના પર વિશ્વાસ તમે કેવી રીતે?
વિશ્વાસ તો હવે એવી રીતે કર્યો કે કઈ મને ખબર જ નથી પડતી કે મારે શું કરવું જોઈએ.
એટલે તમને એવું લાગે છે કે તમારી પર કોઈ ક્રિયા કરી તમે ખેંચે આવે તો ખરેખર
હા, એવું થઈ શકે, બની શકતી કોશિશ તો એ જ છે, કારણ કે એ નાગા સાધુ છે તો આવી રીતે બ્લેક મેજિક કરી શકે છે એ વ્યક્તિ, અને એવી રીતે જ એવું જ થયું છે.
તમારી સાથે કોઈ વખત જબરજસ્તી કરી હોય એવું કંઈ?
નહીં, એવું જબરજસ્તી તો એવું કંઈ નથી, બટ
એટલે તમે તમારી ઈચ્છાથી 7 મહિના સંબંધ રાખ્યો હતો?
આપ જે ફોટો શેર કર્યા છે એમાં
હા, એટલે ઈચ્છા એટલે એવી કે બંનેની સમજૂતી હતી. પછી એ વ્યક્તિ મને એવું કહી નીકળ્યા અહીંયાથી કે ત્યાં આગળ જૂના અખાડાની અંદર એકચ્યુઅલી મારી પાસેથી 50,000 રૂપિયા લઈને તો બિકાનેર ગયા હતા અને એના પછી એ ત્યાંથી ડાયરેક્ટ ભગવા પહેરીને પાછા એમના ગુરુ સાથે થઈ ગયા.
કોઈ બ્લેક મેજિક તમારી સામે કર્યું છે કોઈ દિવસ?
અત્યારે હાલ તમારા સંપર્કમાં છે કે નથી?
બ્લેક મેજિક જેવી વિધિ ને એવી તેવી બધી ઘણી થયેલી છે.
તમે તમને શું કરતા હતા?
એટલે એકચ્યુઅલી નાસિકમાં પણ એક વિધિ થયેલી છે ને ઉત્તરાખંડ, હરિદ્વારમાં પણ ગંગા ઘાટ પર બી એવી વિધિ થયેલી છે.
સારું, બીજા બધા સાધુઓ દેખાય છે લગ્ન બીજી વખતે, અન્ય વખતે એ લોકો સાથે શું તમારી ચર્ચા થઈ અથવા એમનો વ્યવહાર કેવો?
હા, એવા ઘણા બધા પક્ષધાર છે અને અપક્ષધાર પણ છે જે મારા સપોર્ટમાં છે અને એ લોકો મને ન્યાય અપાવવામાં મારી મદદરૂપ કરે છે.
અત્યારે જુનાગઢમાં જે સાધુઓનો વિવાદ ચાલે છે, તમને લાગે છે કે આ વિવાદ ખરેખર સત્તાને લીધે થાય છે?
એ જસ્ટ પોલિટિક્સ છે ને, એને કોઈ લેવા દેવા નથી મને.
સારું, છેલ્લો સવાલ, હવે ક્યારે પોલીસ ફરિયાદ કરશો?
હા, આ સાઈડથી લઈને
ક્યારે પોલીસ ફરિયાદ કરશો અને ન્યાય માટે શું કહેવા માંગો?
હું આજે જ પોલીસ ફરિયાદ કરી રહી છું ને હું આજે જ ન્યાયની માંગણી કરીશ.
એટલે શું માંગ શું હશે તમારી?
ભાઈ, મને એ જ કે મારી સાથે જે થયું છે એનો મને ઇન્સાફ મળે અને એ જે સાધુ છે એ ડુપ્લિકેટ છે અને એ કોઈ ગોવિંદગીરી નથી, એ ગોવિંદ પુરોહિત છે. એના ગુરુ હરિગીરી મહારાજ સાથે મારી વાત થઈ ગઈ છે આ ટોપિક પર. મેં એમની સાથે બી ન્યાય માટે ગઈ હતી, જે એમણે મને ન્યાય નથી આપ્યો અને બેટા બેટા કરીને વાતને પડતી કરી, કારણ કે એ પોતે પ્રયાગરાજનો કુંભ રચી રહ્યા છે. હરિગીરી મહારાજ એમનું નામ છે, એમના એ શિષ્ય છે. અવારનવાર ઇન્સ્ટાગ્રામની ઉપર એ વ્યક્તિ એમની સાથે ફોટો વિડીયો મૂકતો હોય છે, ગોવિંદ મહારાજ.
ફરિયાદ 50,000 રૂપિયા માટે ફરિયાદ આપી બેન ત્યાં ઉભા
ફરિયાદ મારા ન્યાય માટે અને જે મારી બદનામી થઈ અને જે મારા આત્મવિશ્વાસને ઠેસ પહોંચી છે એ બાબતની. પૈસા તો આજે છે ને કાલે નથી, હું પોતે કમાઈ શકું છું.
પણ ન્યાય શું જોઈએ છે? સજા થવી જોઈએ સજા?
હા, શાના માટે લડો?
એને સજા થવી જોઈએ, એના ભગવા ઉતરવા જોઈએ અને બનતી કોશિશમાં એને અહીંયા આગળ ભગવાધારી કોઈ એને એક્સેપ્ટ કરે જ નહીં અને એની જટાવટા જે બી છે એ બધી નીકળવી જોઈએ.
સારું, શ્રદ્ધાળુઓ જે છે બહેનો,
પણ ભગવા પહેરેલા વિડીયો તમારા વાયરલ થયા છે સોશિયલ મીડિયા પર, એ ભગવામાં છે, તમારો મનાલી ઉત્તરાખંડના વિડીયો છે વાયરલ થયા છે.
હા, તો કહું છું તો ખરી, એ મારી સાથે 6 થી 7 મહિના રહેલા છે એ વ્યક્તિ. ત્યારે એ મારી સાથે રિલેશનશીપમાં હતા, ત્યારે અમે લોકો ફરેલા હતા.
સારું, સમાજમાં જે બહેનો છે, શ્રદ્ધાળુઓ છે, એમને શું કહેવા માંગો?
હા, એમને એ જ કહેવા માંગીશ કે આવા લોકો ઉપર ભરોસો ના કરવો, કારણ કે જે વ્યક્તિ મારી સાથે રહેતો હતો ત્યારે પણ એને ઘણી એવી બહેનોના ફોન આવતા હતા કે આવી રીતે કે આ કરી દો, મને આટલા પૈસા મોકલો, હું આ વિધિ કરી આપીશ તમને, તે વિધિ કરી આપીશ. એ તદ્દન ખોટી વસ્તુ છે. જસ્ટ બ્લેક મેજિકને આપણું માઇન્ડ વોશ કરવા માટે કરેલું હોય છે. એનાથી એ લોકો ઉપર વિશ્વાસ કરવો નહીં.
તમારા કરતા બીજા સાથે પણ સંબંધમાં હતા, તમારા સાથે હતા સંબંધમાં, બીજા કોઈ સાથે હોય એવું તમને કઈ જાણકારી મળી?
મારી સાથે જે વીતી છે એ જ કહું છું. હા, એના પછી જ્યારે એમની સાથે વાત થઈ ને આ સોશિયલ મીડિયા ઉપર મારા વિડીયો ને તે બધું વાયરલ થયું, એના પછી એ વ્યક્તિના ઘણા બધા એવી એટલી ઘણી બધી છોકરીઓના પણ મેસેજ ને એવું મને આવેલું છે કે મારી સાથે પણ આવું આ વ્યક્તિએ, ગોવિંદ મહારાજે કરેલું છે, ગોવિંદગીરીએ.
તો તમે ફરિયાદ કરવા તૈયાર છો એ શું કહેશો? એ લોકો પણ
એ બહેનોને હવે એ લોકોનું એ જાણે, હવે હું તો ફરિયાદ કરીશ મારા ન્યાય માટે.
અંદાજે કેટલી બહેનો હશે કે જેને
અનગિનત હશે, હવે તો મને ખબર નથી, પણ મારા કોન્ટેક્ટમાં 3 થી 4 આવેલી છે. અને આના પહેલા બી એક કિસ્સો થયેલો છે અમદાવાદની અંદર, એ ભાઈ પણ મારી સાથે ઊભા છે. એમનું નામ હું નહીં કહું, પણ એમની સાથે બી 5 લાખ રૂપિયાનો ફ્રોડ કરેલો છે અને વ્યક્તિ ટોટલી ફ્રોડ માણસ છે. તો મારું કેવું ખાલી હરિગીરી મહારાજને અને જૂના અખાડા ભગવાધારીને બધાને મારું કેવું એટલું જ છે કે એને ત્યાંથી નીકાળવામાં આવે, એની જે નકલી જટા છે એ નીકાળવામાં આવે ને ભગવાનથી એને ટોટલી એને એ કરવામાં આવે.
તમે કેશ ટ્રાન્ઝેક્શન આપેલું, પૈસા કેવી રીતે આપ્યા?
એને કેશ પણ આપેલું છે અને ટ્રાન્ઝેક્શન જ્યાં ઘણી હું હતી જતી હતી એનું મારી પાસે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન પણ છે.
એમના પરિવારનો કોઈ પરિચય કરાયો હતો તમને?
એમના પરિવારમાં એટલે એના મમ્મી પપ્પા તો નથી, પણ એમના મામા લોકો ને એ લોકો છે, એમની સાથે વાત થઈ હતી એક વખત.
તો તમારા મમ્મી પપ્પા અને પરિવાર બધા સહમત થયા હતા લગ્ન માટે?
એ બધા જાણે જ છે. હા, બધા સંમત છે.
રજીસ્ટર છે લગ્ન?
Okay, thank you.